આજના વ્યાખ્યાનના મુદ્દાઓ ફરી જોઈ જઈએ. પહેલું, આપણે એ સમજવાનું છે કે જગતના આપણે સર્વ દેણદાર છીએ. જગત આપણું ઋણી નથી. જગત માટે કાંઈ કરી છૂટવાની તક મળી તે આપણને વિશેષ તક છે. જગતને સહાય કરીને આપણે પોતાને જ સહાય કરીએ છીએ. બીજો મુદ્દો એ કે આ વિશ્વમાં ઈશ્વર છે. આ જગત ચાલી રહ્યું છે તે મારી કે તમારી સહાયની અપેક્ષા રાખતું નથી. આ વિશ્વમાં ઈશ્વર હાજરાહાજુર છે. એ અમર છે, સતત કાર્યશીલ અને સદા જાગ્રત છે. જ્યારે આખું વિશ્વ સૂતું હોય છે ત્યારે એ સૂતો નથી. એ સતત રીતે કાર્ય કર્યા કરે છે. જગતમાં જે કાંઈ ફેરફાર અને આવિષ્કાર જોવામાં આવે છે તે સર્વ એના છે. ત્રીજો મુદ્દો, આપણે કોઈને ધિક્કારવા ન જોઈએ. આ જગત હંમેશ માટે શુભ અને અશુભનું મિશ્રણ રહેવાનું. નબળાઓ પ્રત્યે સમભાવ રાખવાનું અને ખરાબ કામ કરનાર પ્રત્યે પણ પ્રેમ રાખવાનું આપણું કર્તવ્ય છે. જગત મોટી નૈતિક વ્યાયામશાળા છે. આ વ્યાયામશાળામાં આપણે સહુએ વ્યાયામ કરવાનો છે, જેથી આધ્યાત્મિક રીતે આપણે સબળ અને વધુ સબળ બનીએ. ચોથો મુદ્દો, કોઈ પણ પ્રકારના જનૂની આપણે થવું જોઈએ નહીં, કેમ કે જનૂન એ પ્રેમનું વિરોધી છે. જનૂની બડાઈ હાકે છે, હું પાપીને નહીં પાપને ધિક્કારું છું, પણ પાપી અને પાપ વચ્ચે ખરેખર ભેદ જોઈ શકનાર માણસને મળવા હું દુનિયાને બીજે છેડે જવા પણ તૈયાર છું. પણ બોલવું સહેલું છે. જો આપણે ગુણ અને ગુણવાન વચ્ચે ભેદ સ્પષ્ટ રીતે જોઈ શકીએ તો આપણે સંપૂર્ણ બનીએ. આમ ભેદ જોઈ શકવો એ સહેલી વાત નથી. વળી જો આપણે શાંત હોઈએ અને આપણા જ્ઞાનતંતુઓ વિક્ષુબ્ધ ન હોય તો આપણે વિશેષ પ્રમાણમાં પ્રેમ કરી શકીશું અને આપણું કાર્ય વધારે સારું થશે.